નવી દિલ્હીમાં યોજાયેલ CII વાર્ષિક બિઝનેસ સમિટ બે હજાર પચીસમાં રક્ષામંત્રી રાજનાથ સિંહે પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીર અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. રક્ષામંત્રી રાજનાથ સિંહે પીઓકેના લોકોને અમારા પોતાના અને અમારા પરિવારનો ભાગ ગણાવ્યા અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે એક દિવસ તેઓ સ્વેચ્છાએ ભારતના મુખ્ય પ્રવાહમાં જોડાશે. તેમણે જણાવ્યું કે પીઓકેના લોકો ભારત સાથે ભાવનાત્મક અને સાંસ્કૃતિક રીતે જોડાયેલા છે અને તેઓ એકતા અને સમૃદ્ધ ભારતના દ્રષ્ટિકોણ સાથે જોડાવા માંગે છે. સિંહે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતની સેનાએ આતંકવાદી ઠેકાણાઓ અને સૈનિક ઠેકાણાઓને નિશાન બનાવીને સફળતા પ્રાપ્ત કરી, તેમ છતાં વધુ નુકસાન પહોંચાડવાની ક્ષમતા હોવા છતાં ભારતે સંયમ દાખવ્યો. તેમણે જણાવ્યું કે ભારતની નવી સુરક્ષા નીતિમાં શક્તિ અને સંયમનો સમન્વય છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે જવાબદાર વર્તન દર્શાવે છે. રક્ષામંત્રીએ સ્પષ્ટ કર્યું કે હવે પાકિસ્તાન સાથે કોઈપણ વાતચીત કે વેપાર નહીં થાય, સિવાય PoK અને આતંકવાદના મુદ્દાઓ પર. તેમણે જણાવ્યું કે ભારતની નીતિમાં સ્પષ્ટતા અને આત્મનિર્ભરતા પર ભાર મૂકવામાં આવ્યો છે અને દેશની સુરક્ષા અને સ્વાભિમાન માટે કોઈપણ પ્રકારની નરમાઈ નહીં રાખવામાં આવે. સિંહે મેક ઇન ઇન્ડિયા પહેલની પ્રશંસા કરીને જણાવ્યું કે આ પહેલના કારણે ભારતે આત્મનિર્ભરતા હાંસલ કરી છે, જે ઓપરેશન સિંદૂરની સફળતા માટે મહત્વપૂર્ણ હતી. તેમણે જણાવ્યું કે દેશની રક્ષણ ક્ષમતાઓમાં સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ વધારવાથી ભારતની સુરક્ષા નીતિ વધુ મજબૂત બની છે.